એક ઓરડામાં 6.5 ગોસ, હવે ગોસ છે તો એને આપણે ટેસ્લામાં કન્વર્ટ કરવું પડે, તો 6.5 ગુણ્યા 10ની -4 ઘાત ટેસ્લા યાદ રાખવાનું. એટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર રાખેલું છે એક ઓરડાની અંદર. એક ક્ષેત્રની અંદર એક લંબ રૂપે એક ઇલેક્ટ્રોન આટલી સ્પીડથી છોડવામાં આવે છે, એટલે કે ચુંબકીય ક્ષેત્રની લંબ જ્યારે ઇલેક્ટ્રોનને છોડવામાં આવે તો ઇલેક્ટ્રોનની ગતિ કેવી હોય? એક વર્તુળાકાર ગતિની અંદર રૂપાંતર થઈ જાય. તો ઇલેક્ટ્રોનનો માર્ગ વર્તુળાકાર છે. વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનના ભ્રમણની આવૃત્તિ શોધો, એટલે કે ઇલેક્ટ્રોન કેટલી ઓમેગાથી, કેટલી ફ્રિકવન્સીથી રોટેટ કરે છે એ શોધવાનું છે. ઇલેક્ટ્રોનની ઝડપ પર આધાર રાખે છે કે નહીં, આ જવાબ જે છે એ ઇલેક્ટ્રોનની ઝડપ પર આધાર રાખે છે કે નહીં એ પણ આપણે શોધવાનું છે. ડેટા શું છે? તો બીનું મૂલ્ય છે આપણી પાસે, ઇલેક્ટ્રોનનો વેગ આપેલો છે, ઇલેક્ટ્રોનનો ચાર્જ એટલે કે જ્યારે આપણે બળની વાત કરીએ તો QVB જે બળ છે એની અંદર ક્યુ પણ જોઈશે, વી જોઈશે અને બી જોઈશે. ત્યારબાદ દળ એટલે કે ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? તો 9.1 10 power -31 kg જેટલું. તો એની ન્યૂ એટલે કે એની ફ્રીક્વન્સી શોધવાની થાય. ચલો, તો ન્યૂ કેટલી હશે? QB by 2 pi m જેટલી. યાદ રાખવાનું, ક્યુબીના છેદમાં 2 પાઈ એમ. આ શું હશે? તો ઇલેક્ટ્રોનની આવૃત્તિ. ક્યુની જગ્યાએ E, B, 2 pi m, આ બધી જ વેલ્યુ છે આપણી પાસે. તો વેલ્યુ જ્યારે પુટ કરીશું તો ફાઇનલ આન્સર આવશે આપણી પાસે 1.8 ગુણ્યા 10ની 6 ઘાત, એટલે કે સોરી, 1.82 10 power 7 hertz. એને આપણે એક ઘાત આગળ આપી દઈએ તો 18.2 ગુણ્યા 10ની 6 ઘાત થાય. તો 10ની 6 ઘાતને આપણે મેગા કહી શકીએ, તો 18.2 મેગા હર્ટ્સ જેટલી એની આવૃત્તિ છે ઇલેક્ટ્રોનની. હવે દેખો, આ જે છે આવૃત્તિનો જવાબ ઇલેક્ટ્રોનની ઝડપ પર આધાર રાખતો નથી. કેમ આધાર રાખતો નથી? તો આ જે ઝડપ છે એની અંદર જ્યારે આવૃત્તિની વાત કરીએ તો એની અંદર ઇલેક્ટ્રોનની આવૃત્તિની અંદર ક્યાંય પણ ઇલેક્ટ્રોનની ઝડપનો ઉલ્લેખ થયો નથી. આવૃત્તિ QB divide by 2 pi m જ્યારે લખીએ તો એની અંદર ક્યાંય પણ વીનો ઉલ્લેખ થયો નથી, તો વી પર આધાર રાખશે નહીં. આ જે ફ્રીક્વન્સી છે, આવૃત્તિ છે, એ વી પર આધાર રાખશે નહીં.